જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાના છીએ આમળાનું અથાણું. આમળાનું અથાણું બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ આમળા લીધા છે. એમને ચોખ્ખા ધોઈને રાખેલા છે. હવે આપણે આ આમળાને સ્ટીમ કરી લઈશું. એના માટે સ્ટીમરની અંદર આપણે બધા આમળા મૂકી અને એને 15થી 20 મિનિટ સુધી આપણે બાફી લેશું. આ પ્રમાણે બધા આપણા આમળા મૂકી અને બાફી લેવાના. 15 મિનિટ સુધી આપણે બાફીશું. જો 15 મિનિટ થઈ ગઈ છે, આપણા આમળા પણ બફાઈને તૈયાર થઈ ગયા છે. આ રીતે આપણે એકવાર ચેક કરી લેશું. જો આપણા આમળા એકદમ બફાઈ ગયા છે સારી રીતે. હવે આ બધા આમળાને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. પછી બધા આમળાને આપણે આ રીતે કટ લગાવીને પીસ કરી લેશું. જો આ રીતે બધા પીસ થઈ ગયા છે. હવે આને આપણે 2 કલાક સુધી તડકામાં અથવા પંખાના વાયરે સૂકવી દેશું. ત્યારબાદ હવે આપણે એનો મસાલો તૈયાર કરી લઈએ. પેન ગરમ કરી એની અંદર હવે આપણે આખા ધાણા નાખીશું. ત્યારબાદ એના અંદર વરિયાળી એડ કરીશું, મેથી નાખીશું. મેથી એકદમ ઓછી નાખવાની, જેથી કડવાશ ના આવે. આપણે રાઈના કુરિયા એડ કરીશું. ત્યારબાદ જીરું એડ કરીશું અને 3થી 4 લાલ મરચાં આપણે એડ કરી અને આ બધું 2 મિનિટ સુધી શેકી લેશું. જો આપણો મસાલો સરસ રીતે શેકાઈ ગયો છે અને હવે આપણે એક પ્લેટમાં કાઢી અને સાઈડમાં મૂકી દઈશું. જો આ રીતે ઠંડો કરવા મૂકી દઈશું. મસાલો ઠંડો થાય ત્યાર સુધી આપણે તેલ ગરમ કરી લઈએ. અહીંયા 2 કપ આપણે તેલ એકદમ વરાળ નીકળે એ રીતે આપણે ગરમ કરી લઈશું. જો તેલ ગરમ થાય ત્યાર સુધી આપણે મસાલાને આપણે દરદરો પીસી લઈશું. એકદમ આપણે ફાઇન પાવડર નથી કરવાનો, એને દરદરો રાખવાનું છે. જો આ રીતે આપણે મસાલો પીસી લેવાનો.
ત્યાર સુધીમાં આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે, એને પણ આપણે એક સાઈડમાં લઈ લઈશું અને એને થોડું ઠંડુ થવા દેશું. ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે એના અંદર પણ મસાલા એડ કરીશું. તેલને આપણે એકદમ ઠંડુ નથી કરવાનું, થોડું ગરમ રાખવાનું છે. જો એના અંદર આ રીતે આપણે હિંગ નાખીશું. ત્યારબાદ મેં બે અંદર લીલા મરચાં એડ કર્યા છે કટ કરીને. તમારે મરચાં નાખવા હોય તો નાખી શકો, ના નાખવા હોય તો ચાલશે. ત્યારબાદ એના અંદર આપણે હળદર એડ કરીશું, એને મિક્સ કરી લેશું. ત્યારબાદ એના અંદર આપણે લાલ મરચું એડ કરીશું. મેં અહીંયા કશ્મીરી મરચું નાખેલું છે. આપણે લાલ કશ્મીરી મરચું નાખવાનું. ત્યારબાદ અંદર મીઠું એડ કરીશું, આમચૂર પાવડર એડ કરીશું અને જે આપણે દળેલો મસાલો હતો એ પણ એના અંદર આપણે એડ કરી અને આ બધું મિક્સ કરી લેશું. જો આપણો મસાલો મિક્સ થઈ જાય ત્યારબાદ અંદર આપણે આમળાના જે ટુકડા હતા એ અંદર નાખી અને એને પણ મિક્સ કરી લેશું. જો આ રીતે બધા ટુકડા અંદર મસાલાની અંદર નાખી દેવાના અને બધું એકદમ મિક્સ કરી લેવાનું. જો આ રીતે બધું મિક્સ થઈ જાય ત્યારબાદ એને એક કાચની બરણીમાં ભરવાનું, પણ કાચની બરણી એકદમ ચોખ્ખી હોવી જોઈએ. જો આપણું એકદમ સરસ રીતે અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. આપણે હવે એની ચોખ્ખી કાચની બરણીની અંદર બધા અથાણાને આપણે ભરી લેશું.